હાલો હાલો હાલો. નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ આ ભરતીને ધ્યાનમાં રાખીને મહત્વની કહી શકાય એવી વિગતો છે તે ભરતી બોર્ડ દ્વારા અત્યારે જાહેર કરવામાં આવેલી છે કે આખરે ફિઝિકલ જે ગ્રાઉન્ડ છે તે દોડ ક્યારથી શરૂ થશે. તેમની અત્યાર સુધી અટકળો ચાલતી હતી કે પંદર જાન્યુઆરીથી સંભવિત શરૂ થઈ જશે, પરંતુ ભરતી બોર્ડ દ્વારા અત્યારે ઓફિશિયલ રીતે તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે કે આ તારીખથી જ ફિઝિકલ ચાલુ થઈ જશે. તદુપરાંત જોઈએ તો કુલ કેટલા ગ્રાઉન્ડ છે, કઈ ગ્રાઉન્ડ ઉપર કેટલા રાઉન્ડ દોડવાનું આવશે તમારે, તદુપરાંત કેટલા મીટરનું ગ્રાઉન્ડ હશે, પુરુષ ઉમેદવાર મિત્રોને કેટલું દોડવાનું છે, મહિલા ઉમેદવારોને કેટલું દોડવાનું આવશે, તદુપરાંત જે જગ્યાઓ કેટલી છે, મતલબ કે જે આ ભરતી બહાર પડી તેમની અંદર કુલ જગ્યાઓ કેટલી છે અને કુલ કેટલા ફોર્મ ભરાયા. અત્યાર સુધીની પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ એટલે કે ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને જેટલી વિગતો છે તે તમામે તમામ વિગત આ એક જ વિડીયોની અંદર આપણે કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. અને હા મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જે જે ઉમેદવાર મિત્રોએ ભરતીનું ફોર્મ ભરેલું હોય તેવા દરેક ઉમેદવાર મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર જ ત્રણ જાન્યુઆરી એટલે કે આજના દિવસે એક મહત્ત્વની કહી શકાય એવી અપડેટ લગભગ ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવેલી છે, જેમની અંદર જણાવે છે કે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડ તેમનો જાહેરાત ક્રમાંક અહીંયા દર્શાવેલો છે. તેમની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર એટલે કે પીએસઆઈ અને લોકરક્ષક દળ કેડર એટલે કે એલઆરડી તેમની શારીરિક કસોટી છે તે એકવીસ એક બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. જે આ મિત્રો જે જે ઉમેદવાર મિત્રોએ આ ભરતીની અંદર ભાગ લેવા માટે ફોર્મ ભરેલું છે, ખાસ કરીને અમુક ઉમેદવાર મિત્રોએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈમાં ફોર્મ ભર્યું હશે, તો અમુક ઉમેદવાર મિત્રોએ લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરેલું હશે અને અમુક ઉમેદવાર મિત્રોએ બંનેની અંદર ફોર્મ ભરેલું હશે એટલે કે P S I plus L R D both નામનો જે ઓપ્શન હતો તેમને સિલેક્ટ કરીને ફોર્મ ભરેલું હશે. તો જે જે ઉમેદવાર મિત્રોએ ફોર્મ ભરેલું છે તેમનું ફિઝિકલ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે. હવે વાત કરીએ કોલ લેટરની, તો કોલ લેટર બાબતે એવું કીધું છે કે જેના કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની વિગતો હવે પછી જણાવવામાં આવશે, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. જે આ મિત્રો કોલ લેટરની વાત કરીએ તો જો એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ફિઝિકલ શરૂ થઈ જશે તો તેમના કોલ લેટર તેમના લગભગ આઠ કે દસ દિવસ અગાઉ આવતા હોય છે, એટલે કે બની શકે કે બારથી લઈને પંદર તારીખની વચ્ચે ફિઝિકલ માટેના કોલ લેટર જાહેર થઈ જશે, તે ફાઇનલ જ છે.
બારથી પંદર, પંદર છે તે છેલ્લી તારીખ હોઈ શકે છે. લગભગ અગિયાર, બાર કે પંદર તેમની વચ્ચેની કોઈ પણ એક તારીખે કોલ લેટર છે તે ઓફિશિયલ રીતે ઓજસની વેબસાઇટ છે તેમની અંદર ડિક્લેર થઈ શકે છે. દરેક ઉમેદવાર મિત્રને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે પોતાનો કન્ફર્મેશન નંબર અને જે પોતાની ડેટ ઓફ બર્થ છે તે બે વસ્તુની જરૂર પડશે. તમે ફોર્મ ભરેલું હોય તો તમે અત્યારથી જ કલેક્ટ કરી લેજો અને તેમની મારફતે તમે તમારું કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. તો ફિઝિકલ છે તે એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ શરૂ થઈ જશે. તદુપરાંત આની આ જ વિગત નીરજા ગોટરુ મેડમનું જે ઓફિશિયલ એક અકાઉન્ટ છે ટ્વિટરની અંદર એક્સ હેન્ડલ મારફતે, તેમની અંદર પણ તેને આ માહિતી આપેલી છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની શારીરિક કસોટી એકવીસ એક બે હજાર છવ્વીસના રોજથી શરૂ થશે અને તેના કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની વિગતો હવે પછી જણાવવામાં આવશે. જે માહિતી છે તે ત્રણ જાન્યુઆરી પાંચને આઠ વાગે પાંચ વાગે આપેલી છે, જે તમે જોઈ શકો છો. આવી રીતે ફિઝિકલને ધ્યાનમાં રાખીને એક તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે. તો જે ઉમેદવાર મિત્રો દોડવાની તૈયારી હજી સુધી ચાલુ ન કરી હોય અથવા તો પાંચ કિલોમીટર પૂરું ન થતું હોય તેવા તમામ ઉમેદવાર મિત્રો અત્યારથી બની શકે તો સાંજ સવાર બે ટાઈમ દોડવાનું રાખજો, કારણ કે ઘણા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે કે તેમથી ફિઝિકલ થતું નથી. જ્યાં મિત્રો ફિઝિકલની અંદર પાંચ કિલોમીટર કમ્પ્લીટ ટાઈમની અંદર થતું ન હોય, પચીસ મિનિટમાં પૂર્ણ ન થતું હોય, છવ્વીસ સત્યાવીસ કે ત્રીસ મિનિટ આજુબાજુનો ટાઈમ લાગી જતો હોય તેવા ઉમેદવાર મિત્રો ખાસ સાંજ સવાર બે ટાઈમ દોડવાનું શરૂ કરી દેજો, જેથી કરીને ફિઝિકલની અંદર તમારે કોઈ પણ જાતની તકલીફ ઊભી ન થાય. પચીસ મિનિટની અંદર તમારે કમ્પલસરી ફિઝિકલ છે તે પાસ કરવું જ પડશે. ત્યારબાદ જોઈએ હવે ગ્રાઉન્ડની. તો ગ્રાઉન્ડની વિગત જોઈએ તો સૌપ્રથમ પુરુષ ઉમેદવાર મિત્રો માટે જોઈએ તો પુરુષ ઉમેદવાર મિત્રોને ગુજરાત પોલીસની અંદર ભાગ લેવા માટે પાંચ હજાર મીટર દોડવાનું આવતું હોય છે. મતલબ કે તેમને પાંચ કિલોમીટરનું રનિંગ આવશે. તો પાંચ કિલોમીટરનું રનિંગ છે તે લગભગ દસથી બાર ગ્રાઉન્ડની અંદર લેવામાં આવશે. ગુજરાતની અંદર દસથી બાર ગ્રાઉન્ડ દર વર્ષે સિલેક્ટ કરવામાં આવતા હોય છે. તો ગ્રાઉન્ડનું લિસ્ટ પણ તમે અહીંયા જોઈ શકો છો. સૌપ્રથમ એક જુનાગઢ ખાતેનું ગ્રાઉન્ડ છે, અમદાવાદ ખાતેનું ગ્રાઉન્ડ, ગોધરાનું ગ્રાઉન્ડ, નડિયાદનું ગ્રાઉન્ડ, ગોંડલનું ગ્રાઉન્ડ, વાવ ખાતે જે સુરતમાં આવેલું છે તે ગ્રાઉન્ડ, ત્યારબાદ ખેડાનું ગ્રાઉન્ડ, મહેસાણાનું ગ્રાઉન્ડ, હિંમતનગર, ભરૂચ અને જામનગર. ગત ભરતીની અંદર આ તમામે તમામ ગ્રાઉન્ડને સિલેક્ટ કરવામાં આવેલા હતા. તો બની શકે કે આ ભરતીની અંદર પણ આ તમામે તમામ ગ્રાઉન્ડ આવી શકે. જ્યાં મિત્રો અગિયારથી બાર જેટલા ગ્રાઉન્ડ છે તે લગભગ ભાઈઓ ઉમેદ જે પુરુષ ઉમેદવાર મિત્રો છે, ભાઈઓ છે, તેમના માટે આ સિલેક્ટ કરવામાં આવતા હોય છે. તો અમુક ગ્રાઉન્ડની અંદર બાર રાઉન્ડ દોડવાના આવશે પાંચ કિલોમીટર પૂર્ણ કરવા માટે, તો અમુક ગ્રાઉન્ડની અંદર તેર રાઉન્ડ દોડવાના આવશે પાંચ કિલોમીટર પૂર્ણ કરવા માટે. તો બાર રાઉન્ડની વાત કરીએ તો જે જગ્યાએ ચારસો ને સોળ મીટરનો ટ્રેક હશે, મતલબ કે ચારસો મીટર કરતાં મોટું રાઉન્ડ હશે, ચારસો ને સોળ મીટર આજુબાજુનો એક રાઉન્ડ હશે, તો તેવા તમારે બાર રાઉન્ડ દોડવાના આવશે. અને જે જગ્યાએ ગ્રાઉન્ડ છે તે થોડુંક નાનું હશે, એટલે કે ત્રણસો ને ચોર્યાસી મીટર આજુબાજુનો ટ્રેક હશે, એક રાઉન્ડ ત્રણસો ચોર્યાસી મીટર આજુબાજુનું થતું હશે, તો તમારે લગભગ તેર રાઉન્ડ દોડવાનું આવશે. તો કઈ ભરતીની અંદર કેટલા રાઉન્ડ દોડવાના આવશે તેમની વિગત પણ આપણે આગળ જોવાની છે કે ગત ભરતીની અંદર આમાંથી જુનાગઢ ખાતે કેટલા રાઉન્ડ દોડવાના હતા, અમદાવાદ ખાતે કેટલા રાઉન્ડ દોડવાના હતા, ગોધરા છે, નડિયાદ છે, એવી રીતે તમામે તમામ ગ્રાઉન્ડની અંદર કયા ગ્રાઉન્ડમાં કેટલા રાઉન્ડ દોડવાના હતા તેમની વિગત પણ આપણે જોવાની જ છે. તદુપરાંત આગળ મહિલા ઉમેદવારોની વાત કરીએ તો મહિલા ઉમેદવારોની વાત કરીએ તો તેમને સોળસો મીટર રનિંગ કરવાનું આવે છે. જે આ મિત્રો સોળસો મીટર રનિંગ છે અને ચારસો મીટરનો ટ્રેક હશે, ચારસો મીટરનો એક રાઉન્ડ હશે, તો તેવા તમારે ચાર રાઉન્ડ દોડવાના આવશે. તો બહેનોની વાત કરીએ, મહિલા ઉમેદવારોની વાત કરીએ તો તેમના ગ્રાઉન્ડ સાથે એક અમદાવાદ ખાતે આવશે, એક રાજકોટ ખાતે આવશે, એક વડોદરા ખાતે આવશે અને એક ગાંધીનગર. ગત ભરતીની અંદર આ સિલેક્ટ ચાર ગ્રાઉન્ડ છે તેમને મહિલા ઉમેદવારો માટે સિલેક્ટ કરવામાં આવેલા હતા. તો બની શકે કે આ ભરતીની અંદર પણ આ ચારે ચાર ગ્રાઉન્ડનો સમાવેશ થઈ શકે છે. હવે જોઈએ આગળ કે કઈ ગ્રાઉન્ડની અંદર જે ભરતી હતી ત્યાં તમારે કેટલા રાઉન્ડ દોડવાના આવશે, કઈ ગ્રાઉન્ડની અંદર કેટલા રાઉન્ડ ગત ભરતીની અંદર હતા. તો સૌપ્રથમ અમદાવાદની વાત કરીએ તો આ માત્ર પાંચ કિલોમીટર કમ્પ્લીટ કરવા માટે, એટલે કે જે ભાઈઓ છે, પુરુષ ઉમેદવાર મિત્રો છે તેમના માટેની જ વાત છે. મહિલા ઉમેદવારોની વાત કરીએ તો તેમને માત્ર ચાર રાઉન્ડ આવશે, તે ફાઇનલ જ છે, કમ્પલસરી ચાર રાઉન્ડ સોળસો મીટર પૂર્ણ કરવા માટે આવશે. તો સૌપ્રથમ અમદાવાદ ખાતે ગત વર્ષે બાર રાઉન્ડ હતા, પંચમહાલ ગોધરા ખાતે બાર રાઉન્ડ હતા, ત્યારબાદ ભરૂચ ખાતે તેર રાઉન્ડ હતા, વાવ સુરત ખાતે વાત કરીએ તો સુરત પણ તેર રાઉન્ડ હતા, રાજકોટ બાર રાઉન્ડ હતા, જામનગર તેર રાઉન્ડ હતા. ત્યારબાદ જુનાગઢનું જે ગ્રાઉન્ડ જોયું તો જુનાગઢની અંદર પણ બાર રાઉન્ડ દોડવાના હતા. ત્યારબાદ ખેડાની વાત કરીએ તો ત્યાં તેર રાઉન્ડ દોડવાના હતા. ત્યારબાદ નડિયાદની વાત કરીએ તો નડિયાદમાં પણ બાર રાઉન્ડ હતા. મહેસાણાની વાત કરીએ તો ત્યાં તેર રાઉન્ડ દોડવાના હતા. સાબરકાંઠામાં પણ તેર રાઉન્ડ હતા. આવી રીતે તમામે તમામ ગ્રાઉન્ડમાં કેટલા રાઉન્ડ દોડવાના હતા તેમની વિગત છે તે અહીંયા જોઈએ. અને આ તમામે તમામ માહિતી આપણને સોશિયલ મીડિયાના માધ્યમે મળેલી છે, જે ગત ભરતીની અંદર જે ગ્રાઉન્ડ હતા તેમને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવેલી છે. જે આ મિત્રો આવી રીતે કઈ જગ્યાએ કેટલા રાઉન્ડ છે તેમનું લિસ્ટ જોયું. હવે જોઈએ મહત્ત્વની વિગત, એટલે કે કુલ કેટલી જગ્યાઓ હતી અને કુલ કેટલા ફોર્મ ભરાયા છે અને કેટલા ફોર્મ રદ થયા. તો તેમની વિગત જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો. કુલ જગ્યાની વાત કરીએ તો તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ હતી જ્યાં ભરતી જાહેર થઈ. તેમાં કુલ જગ્યાઓ ગુજરાત પોલીસ ભરતીની તેર હજાર પાંચસો ને એકાણું છે.
તો ફોર્મની વાત કરીએ તો ટોટલે ટોટલ કુલ ફોર્મ ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસ ફોર્મ ભરાયા હતા. જે આ મિત્રો કુલ ફોર્મનો આંકડો છે તે તમે જોઈ શકો છો કે તેરસો તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા ભરવા માટે ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસ જેટલા ફોર્મ કન્ફર્મ થયા હતા. તો આ ફોર્મમાંથી ઘણા ફોર્મ રદ પણ થયા. રદ થવા પાછળનું કારણ કે એકના એક ઉમેદવાર મિત્રએ બે વખત અરજી કરી હોય, મલ્ટિપલ અરજી કરી હોય, એક કરતાં વધુ અરજી કરી હોય, તેવા ઉમેદવાર મિત્રોનું જે છેલ્લું ફોર્મ છે તેમને કન્ફર્મ રાખવામાં આવેલું છે અને તે અગાઉની જેટલી અરજીઓ કરી હોય તેમને રદ કરવામાં આવેલી છે. તો રદ કરેલી અરજીની વાત કરીએ તો ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસમાંથી અઠ્ઠાવન હજાર બસો ને અઠ્યાવીસ ફોર્મ છે તે રદ થઈ ગયા. ત્યારબાદ દસ હજાર છસો ને વીસ ફોર્મ એવા હતા કે જેમણે ફી ભરેલી ન હતી, તો ફી ભરેલી નથી એ કારણસર તેમના ફોર્મ પણ રદ કરેલા છે. તો કુલ સિત્તેર હજાર આસપાસ ફોર્મ છે તેમને રદ કરવામાં આવેલા છે. જે આ મિત્રો ફી ભરવાની વાત કરીએ તો જનરલ કેટેગરીની અંદર સો રૂપિયા ફી ભરવાની આવતી હોય છે. જો તમે લોકરક્ષક કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરો તો પણ તમારે સો રૂપિયા ફોર્મ ફી ભરવાની અને એલઆરડી કોન્સ્ટેબલની અંદર એટલે કે પીએસઆઈની અંદર ફોર્મ ભરો તો તેમાં પણ તમારે સો રૂપિયા ફોર્મ ફી ભરવાની આવતી હતી. જો બોથ એટલે કે એલઆરડી પ્લસ લોકરક્ષક બંનેમાં ફોર્મ ભરો તો બસો રૂપિયા ફી ભરવાની આવતી હતી. તો જે ઉમેદવાર મિત્રોએ ફી નથી ભરી તેમનું ફોર્મ પણ રદ કરવામાં આવેલા છે અને એવા કુલ દસ હજાર છસો ને વીસ ફોર્મ હતા, જ્યારે અઠ્ઠાવન હજાર બસો ને અઠ્યાવીસ ફોર્મ એવા હતા કે જેમણે એક કરતાં વધારે અરજીઓ કરેલી હોય તો તેવા ફોર્મ પણ રદ થઈ ગયા. તો ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસ ટોટલ ફોર્મ કન્ફર્મ થયા હતા, તેમાંથી તેર હજાર પાંચસો ને એકાણું જેટલી જગ્યાઓ ભરવા માટે ટોટલ ફોર્મ તેર લાખ ઓગણસાઠ હજાર છસો ને અઠ્ઠાણું ફોર્મ છે તે કન્ફર્મ રહેશે. મતલબ કે આટલા ઉમેદવાર મિત્રોને ફિઝિકલ માટે બોલાવશે. તો ફિઝિકલ છે તે એકવીસ તારીખથી શરૂ થઈ જશે. જે આ મિત્રો આવી રીતે ફિઝિકલને ધ્યાનમાં રાખીને એક ભરતી બોર્ડ દ્વારા તારીખ જાહેર કરવામાં આવેલી છે, જે વિડીયોની અંદર જોઈ. ત્યારબાદ કયા કયા ગ્રાઉન્ડ ઉપર કેટલા મીટરનો ટ્રેક હશે, કેટલા મીટર તમારે દોડવાનો હશે, એક રાઉન્ડ કેટલા મીટરનું હશે, એવી રીતે કુલ કેટલા રાઉન્ડ દોડવાના થશે. તદુપરાંત કઈ કઈ જગ્યાએ ગ્રાઉન્ડ આવી શકે છે, મતલબ કે કુલ કેટલા ગ્રાઉન્ડ સિલેક્ટ થઈ શકે છે ગુજરાતની અંદર. તદુપરાંત આ ભરતીની અંદર કુલ કેટલા ફોર્મ ભરાયા, કેટલી જગ્યાઓ છે, કેટલા ફોર્મ રદ થયા, ટૂંકમાં અત્યાર સુધીની તમામે તમામ માહિતી ગુજરાત પોલીસ ભરતીની જે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થયું ત્યારથી લઈને અત્યાર સુધીની તમામે તમામ વિગત હતી, જે એક જ વિડીયોની અંદર આપણે કવર કરી. જે આ મિત્રો આવી રીતે ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને તમામે તમામ વિગત આપણે આપણા વિડીયો જે ચેનલ છે એમની અંદર દરરોજ વિડીયો મારફતે જો તમને મળી રહેશે. માટે ખાસ કરીને હજી સુધી તમે મિત્રો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જે ઉમેદવાર મિત્રોએ ફોર્મ ભરેલું હોય તેવા ઉમેદવાર મિત્રો સુધી પણ આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. બસ મિત્રો.